નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. જનતાને જોગમાયા. એટલામાં તો ગામના વ્યાયામ મંદિરના ઉત્સાહી સંચાલકે પોતાના મંદિરના મેળાવડાની અધિષ્ઠાત્રી દેવીજીને સભાસ્થાને તેડી જવા હાજર થયા ને તેમણે આવીને પહેલું જ આ કહ્યું, અમારા વાર્ષિક ઉત્સવના પહેલા જ સ્ત્રી અધ્યક્ષ તમે હોવાથી ગામ લોકોને તો ટોળા વળ્યા છે. સ્ત્રીઓ તો ક્યાંય માતી નથી. જાગૃતિનું અદ્ભુત મોજું આજે શહેરમાં આવી ગયું છે. આ ગામ પચીસ વર્ષ પછાત હતું તે આજે સૌ ગામોની જોડાજોડ આવી ગયું છે. આવા આવા ઉત્સાહ ભરપૂર શબ્દો શ્વાસ પૂર ફેંકી રહેલા ગામના અખાડા સંચાલકો કંચનના નારી દેહની જાણે કે મનોજ પુષ્પથી પૂજા કરતા હતા. બહેન પણ આવા મેળાવડાનું જ પ્રમુખ સ્થાન લે છે, ભાસ્કર બોલ્યો, કેમ કે એને તો મર્દાનગીનો આદર્શ ઊભો કરવો છે. ભાસ્કરના આ શબ્દો કંચનના લેબાસ, પોશાક અને સૌંદર્ય ફરતી ફેમરૂપ હતા. પણ તેડવા આવેલાઓ ફેમની પરવા કર્યા વગર હજુ તો ભૂખ્યા ડાંસ જેવા મૂળ તસવીરને કંચનની દેહછટાથી જ જોવામાંથી નવરા નહોતા થતા. તેઓને કંચનના દર્શન માત્રથી મેળાવડાની સોળ આના ફતેહથી ખાતરી થઈ ચૂકી હતી. અમારે પણ આ પછાત ગામના લોકોને, ખાસ કરીને સ્ત્રીઓને સ્વાધીન નારીનો આદર્શ બનાવવો હતો. તે ઉમેદ આજે પૂરો થશે. તેડવા આવેલાઓ પૈકીનો બીજો અંદરખાનેથી પાણી પાણી બનીને બોલી રહ્યો. પછી તો સૌ ગાડીમાં બેઠા ત્યારે કંચનની સામેની બેઠક પર બેસવા માટે સંચાલકો પૈકીના બે જણાઓમાં ઘડીભર તો ગુપ્ત એક બાજી રમાઈ ગઈ. પેલો કહે હું નહીં, બીજો કહે નહીં હું નહીં. અરે શું હું નહીં હું નહીં કરો છો? એમ બોલીને કંચને એ બેમાંથી એક બળ ભાગીને હાથ ઝાલી પોતાની સામે ખેંચી લીધો. પછી સાફડા જ તેને કાંઈક યાદ આવતા બાજુમાં બેઠેલ ભાસ્કર સામે જોયું, પણ ભાસ્કર જાણે જાણતો જ ન હોય તેમ બીજી દિશામાં જોઈ બેઠો હતો. ગાડી સભાસ્થાન પર આવી પહોંચી ત્યારે ઢર ઢમ ઢમ ઢમ, ટીકી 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 ઢમ એવા સ્વરે વ્યાયામ બેન્ડે સલામી આપી. પ્રવેશદ્વારથી જ મંચ સુધી યુવાનોએ લાઠીઓમાંથી કમાનવાળો માર્ગ રચી દીધો ને શ્રોતાઓમાં અગાઉ જઈ કોઈએ કહ્યું, દેવીજી આવે છે, શાંતિ રાખો. લાઠીઓની કમાનો વચ્ચે થઈને કંચન ગૌરવયુક્ત ગતિએ રંગમંચ તરફ ચાલી ત્યારે પ્રેક્ષકો એને તાકી તાકીને જોઈ રહ્યા. આહા, એની તાકાત તો જુઓ, દુ:ખી બહુ થઈ લાગે છે બાપડી, સિંહણ જેવી છે ને? જુઓ, ક્યાં આ શક્તિ ભવાની ને ક્યાંય આપણા ચમકી ગયેલા સડેલા બૈરાં! જુઓને બધી ભાવઠીઓ આ બેઠી. મારી સાળીઓ વરસો વરસ છોકરાં જાણવા સિવાય બીજો ધંધો જાણતી નથી એવા ચિત્ર વિચિત્ર ગણગણાટ વિરમી ગયા અને રંગમંચ પર ફૂલોના ઢગલે ઢગલા ખટક્યા. એવા એક અગ્રણી વૃંદ વચ્ચેથી સંસ્થાના મંત્રીજી ઊઠ્યા. તેમણે પોતાના કાવ્યમય બનીમાં નૂતન ભારતના યુગપૂજન સંતાનો એવા શબ્દો વડે શ્રોતાઓ પ્રત્યે સંબોધન કરીને ઓળખાણ આપી. આજ પધારેલા આ દેવીશ્રીનો પરિચય તો હું આપને શું આપું? એ એક વીરનારી છે, સ્વાધીનતાની મૂર્તિ છે વગેરે વગેરે. ત્યાં તો એક ગામના ગૃહસ્થ નૂતન યુગના સંસ્કારમૂર્તિ બનવા પ્રયત્ન કરતાં કરતાં વચ્ચે બોલી ઊઠ્યા, આપણા ગામની બાયડીઓને કહીએ કે જુઓ, આમ જુઓ, આંખીઓ ઉઘાડો. એ શબ્દોએ સભાને હાસ્યરસની એક જબરી લહેરી પૂરી પાડી ને કંચન પણ ગાફેલ બનીને ખડખડાટ હસવા લાગી. ત્યાં તો એની નજીક બેઠેલા ભાસ્કરે એની સામે ડોળા ફાડી એને એના સ્થાને યોગ્ય ગૌરવમાં પુનઃપ્રતિષ્ઠા ઠટ કરી દીધી. પછી વ્યાયામવીરોના ખેલો થવા લાગ્યા ને દરેક વ્યાયામવીર આગળ આવીને શરૂમાં તેમ જ અંતમાં કંચન તરફ જે નમસ્તેનો અભિનય કરતો હતો તેનો ઉન્માદ કંચનના ફટફાટ થતા કલેજોને ફૂલાવી ડોલ કરતો હતો. ને એ વખતે સભામંડપની છેલ્લી બે ચાર હારોમાંથી બે ડોસાઓ ને એક બાલક ઊંચા થઈ આ દ્રશ્ય જોતા હતા. એક ડોસો હતો, બીજો ડોસો કોણ જાણે લજ્જાની કે પછી કોણ જાણે આનંદની ઊર્મિથી વારંવાર ડૂસકાં ખાતો હતો ને છોકરો તો ગોઠણભેર થઈ થઈ આભા જેવો આ તમાશાને જોતો હતો. કોઈ ન સાંભળે અથવા સાંભળે તો પણ ન સમજે તેવી આવડતથી બેઉ ડોસા પરસ્પર વાતો કરી લેતા હતા. હા હા, જયેશરામ, હવે આશા નથી. આપણા ઘરમાં હવે શે સમાય? જોઈને તો ન્યાય લઈ લો. પણ હું શું જોઉં? અરે દીકરી, દીકરી, દીકરી! જોજો સાદ ન ફાટી જાય. આહા, હજારો લોકોની દેવી મારા ઘરમાં શે સામે? એવી વાતોના શુદ્ધ ગણગણાટ પર મેઘગર્જના છવરાઈ જાય તેવો ભાસ્કરનો ભાષણરવ ગૂંજી ઊઠ્યો. શ્રોતાજનો, તમે જાણો છો, તમારી સૌની માતાઓ બહેનોને સ્વાધીનતા પ્રાપ્ત કરવા આ દેવીએ શું શું સહ્યું છે? એના ચહેરા પર દુ:ખના હળ હાલેલા છે. એના આ ચાસ જુઓ છો ને? હું તમને કહું છું ત્યારે ધ્રાસકો પડશે, તમારી છાતી બેસી જશે કે આજે, અત્યારે, આ જ ક્ષણે આ સભામંડપની અંદર જ એક સ્થળે આ તમારી દેવીનું કાસળ કાઢી નાખવાનું કાવતરું ચાલી રહ્યું છે. એ થંભ્યો. સભાવૃંદ ખળભળ્યું. ખુદ દેવીનો ચહેરો પણ ઝૂકી ઊઠ્યો. ચહેરે ચહેરા એકબીજાની સામે ફર્યા. આંખે આંખ ને પગ આવ્યા. પ્રત્યેક આંખ શોધવા લાગી કાવતરાખોરોને, જમાતને. એ કાસળ કાઢી નાખનારાઓ. ભાસ્કરનો અવાજ એરણ પર ઘનના પ્રહાર સમો પડ્યો. ચેતી જાય, અહીંથી ચાલ્યા જાય, નહીંતર આખું કાવતરું બહાર પડી જશે ને તેમના હાથમાં હાથકડીઓ પડશે. થોડી ઘણી ખામોશ ધરીને પછી એ બીજા મુદ્દાઓની ચર્ચામાં આગળ વધ્યો. થોડી વાર ઊંચા નીચા થઈને જોવા માંડેલા શ્રોતાઓ ભાસ્કરના શબ્દ પ્રભાવમાં ફરી લુપ્ત થયા અને શ્રોતા સમૂહને એક છેવાડે ખૂણેથી બે બુઢ્ઢાઓ એક બાળકને હાથ વડે લપેટતા ધ્રૂજતા વિસામતા ધીરે ધીરે સરી જઈને બહાર નીકળી ગયા. ભાસ્કરની ધમકી તેમને ઉદ્દેશીને હતી એ સમજી શક્યા હતા. તનમો સૌથી મોટો ભય દેવુનો જીવ જોખમાઈ જવાનો હતો. ઉત્તરે જઈને દેવુને પૂછતાં તેમણે પોતાની તે સાંજની ભાસ્કર સાથેની મુલાકાતનું પૂરું વર્ણન કર્યું. તે સાંભળીને બેઉ બુઢ્ઢાના શ્વાસ હાંફી ગયા. છોકરો કોઈ રાક્ષસની ગુફામાંથી હેમખેમ પાછો આવ્યો લાગ્યો. તેમણે બેઉએ મસલત કરી. ભય લાગ્યો કે વહુને લેવા આવતાં ક્યાંય છોકરો ખોઈ બેસું. તેઓએ રાતની ગાડીમાં લાગુ પડી આ ખુવારીનો માર્ગ છોડ્યો. રસ્તામાં દેવુના દાદા સુનકારને સાક્ષાત મૂર્તિ બનીને બેસી રહ્યા. પહેલી જ વાર હું હાર્યા આ જિંદગીમાં, જયેશરામ, પહેલી વાર અને છેલ્લી વાર. એટલું જ એકાદ વાર બોલ્યા. એ એક જ ઉદ્ગાર અંતરમાં ભારી કરીને પોતે પાછા પોતાના વતનમાં સમાઈ ગયા. ગામના ટેશને ધોળા દિવસની ટ્રેનમાં જ ઊતરવું પડે તે માટે રસ્તે એક ગાડી છોડી દીધી ને મધરાતે પોતાને ગામ ઊતરી ઘરમાં પેસી ગયા ને જયેશરામે પણ પાછો પોતાનો અસલી અંધાપો ધારણ કરી લઈ પછવાડેની પરસાળમાં પોતાનું એકલ સ્થાન સંભાળી લીધું. દાદા પોતાનો થીંગડા મારેલો જૂનો કાંબળો ઓઢીને વહેલી પરોઢે બેઠા છે ત્યાં કોઈકના શબ્દો સંભળાયા, અંશુ રડતી નથી, અંશુ ઊંઘે છે ને તુલસી ક્યારો લીલો છે, લીલોછમ છે, રોજ દીવો કરતી'તી કરતી'તી. ઓરડાની બહાર ઊભી રહીને બોલતી એ ગાંડી ભત્રીજી યમુના હતી. ઘણા દિવસે ઘેર આવતા ડોસા વહુને ગુમાવી બેઠાના વલોપાતમાં એ ગાંડીને ભૂલી ગયા હતા. છોકરી અંશુ જાણે એના જગતમાંથી જ ભૂંસાઈ ગઈ હતી. યમુનાને અંશુને ચૂલામાં બાળી હશે કે ક્યાંક કૂવામાં ફેંકી દીધી હશે એવી બીક વચ્ચે વચ્ચે લાગેલી, પણ પછી તો વહુને હાથ કરવા જતાં યમુના, અંશુ અને ઘરબારનું ભાન રહ્યું નહોતું. વહેલી પરોઢના પંખીના ચીચકારા વચ્ચે ગાંડીનો અવાજ કાને પડ્યો. તુલસી ક્યારો લીલો છે એ સમાચાર ગાંડીએ શા સારું આપ્યા?
તુલસી ક્યારો સુકાયો નથી એટલે શું નવી વહુ પાછી મળવાની આશા રહી છે એમ સમજવું? વહેમી અને શ્રદ્ધાળુ દિલનો કુટુંબપતિ આવા સાદા સમાચારના પણ સાંકેતિક વાણીમાં ઘટાવો બેસી રહ્યો. બેટા, એણે કામળામાં લપેટાયેલું મોં સહેજ ઊંચું કરીને કહ્યું, તુલસી ક્યારો તેં લીલો રાખ્યો એ જ બતાવે છે કે તારું ડહાપણ લીલું છે. તું ગાંડી નથી. હું ગાંડી નથી પૂછી જોજો અંશુને. ગાંડી નથી ગાંડી તો કંચનભાભી ગાંડી ગાંડી ખબર છે? તુલસી ક્યારે આવી નથી, અંશુને રમાડી નથી. ગાંડી બાપા, ગાંડી થઈ ગઈ ભાભી. એમ બોલતી બોલતી યમુના રડી પડી. ગાંડી ભાભી, ઘરમાં પુરાઈને બેઠેલી આ ગાંડી. આશ્રિતના રુદનમાં કૌટુંબિક જીવનની ભૂખના સ્વરો હતો. કંચનને જે આજે ક્યાંય જોઈએ તો ઓળખી પણ ન શકે. એક વાર લગ્ન પછી કંચન જ્યારે ઘેર આવેલી ત્યારે જ એણે સહેજ જોયેલી. ત્યારે તો યમુના પૂર્ણ ગાંડપણના સડામાં પડેલી હતી. તે છતાં જરીક જોયેલી નવી ભાભી કંચનને એણે આજે પોતાના અશ્રુજળના પડદાની આરપાર ઊભેલી નિહાળી. રડતી રડતી ગાંડી અને ઠપકો આપતી હતી કે ગાંડી ભાભી, ભાભી ગાંડી, તું ના રડતી બાઈ. ઠીંગણા મારેલ કામળામાં પોતાનું મોં ફરીવાર લઈ જઈને વૃદ્ધ માંડ માંડ બોલ્યા, તું શાંતિ ધર. તુલસી ક્યારેય એક વાર પણ ન આવી ગાંડી ભાભી. તુલસીમા સુખ દુ:ખ સાંભળત, તુલસીમા ધીરજ આપત. કહી કહીને યમુના વિશેષ ભૂસકા ભરવા લાગી. ચાલ બચ્ચા, આપણે તુલસી ક્યારે જઈએ. ચાલ દીવામાં ઘીને વાટ લેતી આવ. પ્રભાતના તેજ તિમિરના સંધિકાળે નાના એવા તુલસી છોડને નમન કરતો મોટા દેહવાળો ડોસો ઊભો રહ્યો.
પ્રભાતના તેજ.
ગાંડી યમુના ઘીના ચેતાવેલા દીવાને પોતાના બે હાથની છાજલી વચ્ચે ઢાંકીને લઈ આવતી હતી ત્યારે ડોસો નિહાળતો રહ્યો એ છાજલીમાંથી યમુનાના મોં પર લીપાતું દીવાનું કંકુવર્ણું તેજ. યમુનાની આંખોમાં ભરેલી સજ્જડતા પણ સ્પષ્ટ દેખાતી હતી. યમુનાના તાજા રચાયેલા મોં પર એક ગુપ્ત ગર્વ તરવરતો હતો કે પોતે તુલસી ક્યારાને સૂકવવા નથી દીધો અને અંશુને રડવા નથી દીધી. તુલસીમા, વૃદ્ધે હાથ જોડ્યા, તમે મારી યમુનાને ડાહી કરી પણ મને તો ક્યાંય ગાંડો નહીં કરી મૂકોને? તુલસીમા એવું નહીં કરે, કદી ન કરે. યમુના હસીને બોલતી હતી. તું મારા માટે પ્રાર્થના કરીશ યમુના, સૌને માટે. ગાંડી ભાભીને માટેય. ને પછી એ તુલસી વૃક્ષની સામે હાથ જોડી ઘણું બધું બબડી અંશુ ઊઠીને બહાર આવી. હવે એ ચાલી પણ શકતી હતી. એણે દાદાને દીઠા. દાદા, ગોલો ગોલો. એ એક જ એની માંગણી હતી. વૃદ્ધ માસ્તરે બેના ચાર પગ કરી જૂનું પશુત્વ ધારણ કર્યું. ત્યાર પછી અંશુને પરવા જ ન રહી કે કંચનકાકી કોણ છે, એનું શું થયું છે ને પોતાની સગી બા ભદ્રા પણ કેમ ગેરહાજર છે? Thanks for watching. Please subscribe my channel. Thank you.